ગાંધીનગર જશો અમદાવાદ જશો સુરત જશો ભરૂચ કે વડોદરા કેટલું સરસ છે સંવિધાનમાં આપણા અધિકારો છે અનુસૂચિત પાંચ ના અધિકારો છે રૂડી ગ્રામપથાના અધિકારો છે રૂડી ગ્રામ સભાના અધિકારો છે પણ જ્યાં અમલીકરણ અધિકારીઓ આપણા નથી ત્યારે આ સંવિધાન

આ પરિસ્થિતિ આજે આપણા મૂળ માલિકોની છે વાસ્તવિકતા સ્વીકારવી પડશે આપણે કીધું માલિકો વાસ્તવિકતા શું છે જુઓ તમે આપણી આદિવાસી બેન દીકરીઓને નગ્ન કરીને પરેડો કરાવવામાં આવે છે આ આપણે મૂળ માલિકો છે શા માટે શા માટે આપણી બેન દીકરીઓને પરેડ કરાવવામાં આવે મધ્યપ્રદેશ માં આપણા ભાઈ પર મૂત્ર વિસર્જન કરવામાં આવે શા માટે કેવડિયામાં બે યુવાનોને મારી મારીને મારી નાખવામાં આવે શા માટે કેમ કે આજે ન્યાય પ્રણાલીકા હોય જ્યુડિશરી હોય બ્યુરોક્રેસી હોય આજે સચિવાલયો હોય મામલતદાર હોય કે કલેક્ટરો આપણા લોકો ક્યાંય નથી આજે અધિકારી રાજ ચાલે છે મનુવાદીઓનું રાજ ચાલે છે અને એમાં આપણો સમાજ આજે એક નથી એટલા માટે આટલી બધી અત્યાચાર અને અન્યાયનો સામનો કરવો પડે છે આટલો મોટો સમાજ હોવા છતાં આપણા સમાજમાં આજે શિક્ષણ નથી નથી પાણી એના માટે આંદોલનો કરવા પડે શાળા માટે આંદોલનો કરવા પડે ક્યાં સુધી આ ચાલશે શા માટે ત્યારે મારા સાથીઓને હું વિનંતી કરું છું આવનારા ભવિષ્યમાં આવનારા ભવિષ્યમાં એક થવું પડશે અને જ્યાં સુધી આપણો ભીલ પ્રદેશ 29મો રાજ્ય ના બને ત્યાં સુધી આપણે લડવું પડશે 29મો રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને જ આપણે રહીશું ભવર દાદાને આ મંચ પરથી હું મારા સંદેશા મોકલું છું મારા આદરણીય રાજકુમારજીને કમલેશભાઈ ડોડિયાજીને અમે ગુજરાતમાં તૈયાર છે ખાલી તમે આહવાન કરો આ ગુજરાતના લોકો રાજસ્થાનની સાથે જવા માટે તૈયાર છે મહારાષ્ટ્રમાં પણ જઈશું સમીરભાઈએ કીધું એ રીતના મધ્ય માં જઈશું બધાય આપણે લાગવું પડશે તો જ આવનારી પેઢીને આપણે ન્યાય આપી શકીશું તો જ આવનારી પેઢીને ન્યાય મળશે હું રસ્તે હતો અને ધારપુર ના મારા ક્રાંતિકારી યુવાનો નો મારા પર ફોન આવ્યો મને કીધું કે ચૈતરભાઈ તમે ધાનપુર હમણાં હમણાં દસ મિનિટ આવી જાઓ મેં કીધું શું થયું એમણે મને વિડીયો મોકલ્યો ત્યારે આપણા જ આવતા મંત્રી શ્રી મંત્રીશ્રી ખાબડે આપણા લોકોને કીધું કે અહીંયા મૂર્તિ ગુરુ તમે અહીંયા ગોવિંદ કરવા માંગો છો અહીંયા ભગવાનની મૂર્તિ મૂકો ત્યારે મંત્રીશ્રી ને પણ અમે કહેવા માંગીયે છે આ તમારું મનરેગા નથી આ તમારું ગુજરાત પોતા નથી કે તમારી એજન્સીઓ ફીટ કરીને કરોડો ભ્રષ્ટાચાર ચલાવી લેવાય આ અમારા ગુરુ આદરણીય ગોવિંદ ગુરુ અમારા આદરણીય ગુરુ ગોવિંદજી ની પ્રતિમાની સ્થાપના કરવાની છે અને અમે કરીશું જે દિવસે અમને મૂર્તિ સ્થાપના કરતા તમે રોકશો ગુજરાત નહીં રાજસ્થાન મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ નહીં ગુજરાતનો આખો આદિવાસી સમાજ ત્યાં ઓમટી જશે અમે મૂર્તિ પણ મૂકીશું અને તમને બે હાથ જોડતા પણ ત્યાં કરી દઈશું આદિવાસી સમાજમાં લોકસભાના સંસદમાં કે આજે તો ફેશન થઈ ગઈ છે આંબેડકર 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 કરવાની એટલી વખત તમે ભગવાન નું નામ લેતા તો સાત સાત પીડી સાત જન્મ નો સ્વર્ગ મળી જતો આમની માનસિકતા તમે જોઈ લો એ જ માનસિકતા મંત્રી લઈને આવ્યા છે ત્યારે હું ત્યાંના આગેવાનોને આ મંચ પરથી સંદેશા આપું છું આહવાન કરી દેજો અમે બધા જ ક્રાંતિકારી યુવાનો વડીલો ત્યાં પહોંચવા માટે તૈયાર છે અમે આવી જ છે દક્ષિણમાંથી દમણના સાંસદ ઉમેશભાઈ પટેલ હોય અનંતભાઈ પટેલ હોય જયતરભાઈ વસાવા હોય રાજકુમારજી હોય

અને જ્યારે આપણા જ લોકો સાથે આટલા બધા અન્યાયો થાય છે ત્યારે દુઃખ થાય છે સાથીઓ આપણે આ દેશના મૂળ માલિકો છે સિંધુ ખીની સંસ્કૃતિ એ આપણી સભ્યતા છે જ્યારે આ સંસ્કૃતિ આ પૃથ્વી પર જ્યારે કોઈ નહોતું તે વખતનો આદિ અનાદિકાળથી આપણે વસનારા આદિવાસીઓ છે ધર્મપૂર્વી આપણી સંસ્કૃતિ છે આ સંસ્કૃતિ સભ્યતા આપણે બચાવી પડશે સાથીઓ જ્યાં પણ જરૂર લાગશે આજે અમે અહીંયા આમંત્રણ મળીને આવ્યા છે અમે કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યા અમે આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યા છે આદિવાસી બચાવવાની કોઈ પણ ઝુંબેશ હશે ત્યાં અમારું આમંત્રણ હશે અમે પહોંચી જઈશું એ સંદેશા સાથે ઘણા સાથી મિત્રો સાથી આગેવાનો કોઈ પણ પક્ષ પાર્ટીના હોય પણ બધા જ અહીંયા ઉપસ્થિત થયેલા છે ત્યારે ફરી એકવાર બધાનો આભાર માનું છું આયોજન સમિતિનો પણ આભાર માનું છું આજના આ કાર્યક્રમમાં અમને બધાને આમંત્રિત કર્યા અમને સન્માનિત કર્યા અને બે વાત મૂકવાની જે તક આપી છે ત્યારે તમામ સાથીઓનો આભાર માનીને મારી વાણીને હું વિરામ આપું છું જય આદિવાસી જય જોહાર જય બિલ પ્રદેશ ધન્યવાદ ખૂબ ખૂબ ધન્યવાદ અભિનંદન